રાજ્યના ખેડૂતોની કફોડી પરિસ્થિતિ સામે અવાજ ઉઠાવવા માટે Congress party મેદાનમાં ઉતરી છે. આજે સોમનાથથી દ્વારકા સુધી ખેડૂત આક્રોશ યાત્રાનો પ્રારંભ થયો. યાત્રાની શરૂઆત પવિત્ર સોમનાથ ધામથી થઈ હતી, જ્યાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ Amit Chavda, પૂર્વ અને વર્તમાન ધારાસભ્ય સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં પ્રાર્થના કરી આક્રોશ યાત્રાનો પ્રારંભ થયો. ટ્રેક્ટર કાફલાના રૂપમાં શરૂ થયેલી આ યાત્રામાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા.
એક તરફ ખેડૂતો કુદરતી આફતથી પરેશાન છે, એક તરફ સરકારની મદદ નહીં મળવાને કારણે લાચાર છે અને ચારે તરફથી ભીષમ આવ્યા છે, ત્યારે ખેડૂતોનો જે આક્રોશ છે, જે તકલીફ છે, જે દર્દ છે, પીડા છે, એને વાચા આપવા માટે કોંગ્રેસે આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી છે. આ ખેડૂત આક્રોશ યાત્રા આજે સોમનાથથી શરૂ કરીએ છીએ અને સૌરાષ્ટ્રના 11 જિલ્લામાં ભ્રમણ કરીને 13મી તારીખે દ્વારકામાં એનું સમાપન કરીશું. આ તો શરૂઆત કરી છે.
વિશ્વ ટેકનોલોજી અને એઆઈ તરફ ઝડપથી વિકાસ કરી રહ્યું છે, જેના કારણે બજારો હવે ડેટા આધારિત નિર્ણયો લઈ રહ્યા છે. યુવાનો પણ પ્રોડક્ટિવ, ઇન્ટેલિજન્ટ અને ગ્રોથ રેટિંગ સંસ્થાઓ બનાવવામાં મદદરૂપ કરે તેવી સ્કિલ્સ ઈચ્છી રહ્યા છે. આ જરૂરિયાતને ધ્યાનમાં લઈને વિશ્વની જાણીતી સંસ્થા આઈઆઈએમ અમદાવાદ દ્વારા 2 વર્ષનો blended MBA program in business analytics અને એઆઈ લોન્ચ કરવામાં આવ્યો છે, જેમાં પ્રથમ બેચમાં 90 વિદ્યાર્થીઓનો ઇન્ટેક રહેશે. આજના આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જમાનામાં યુવાનો એઆઈને સમજે અને તેનો ઉપયોગ કરે તે વિશ્વની તાતી જરૂરિયાત છે અને આગામી સમયમાં ઉદ્યોગમાં આ કુશળતાની માંગ ખૂબ વધવાની છે. એવા સમયે જ આઈઆઈએમ દ્વારા આ કોર્સને શરૂ કરવામાં આવ્યો છે. આઈઆઈએમે એ પ્રકારનો પ્રોગ્રામ ડિઝાઇન કર્યો છે, જેના થકી ડેટા, એઆઈ અને સાઉન્ડ મેનેજરિયલ જજમેન્ટ દ્વારા વિવિધ ક્ષેત્રના પ્રશ્નો ઉકેલ લાવી શકાશે.
क्योंकि आज एआई का जो इम्पैक्ट है और रोबोटिक्स का जो इम्पैक्ट मैन्युफैक्चरिंग और सर्विस सेक्टर में हो रहा है, उसके कारण नए तरह के लीडर्स और मैनेजर्स की ज़रूरत पड़ेगी जो एग्जिस्टिंग ऑर्गेनाइजेशन को ट्रांसफॉर्म करके उनको एआई एनेबल्ड और मशीन लर्निंग एनेबल्ड ऑर्गेनाइजेशन बना सकें, जहां पर डिसीजन मेकिंग डेटा ड्रिवन हो या डेटा का यूटिलाइजेशन करके अच्छे डिसीजन प्राप्त कर सकें और एआई का यूज़ कर सकें, उस तरह के मैनेजर्स की ज़रूरत है। टेक्नोलॉजी का एक आधार है और ऑर्गेनाइजेशन का दूसरा बेस है। उन दोनों के बीच में एक जो पुल बनाना है, वो सेतु का काम ये मैनेजर करेंगे। तो हमारा ये प्रोग्राम का उद्देश्य यही है कि इस तरह की मैन पावर को, ह्यूमन कैपिटल को उत्पन्न करें, जिससे हम अपनी इकोनॉमी की ग्रोथ में सहारा सहारा बन सकें।
મેરિંગો સિમ્સ હોસ્પિટલે કેન્સર સારવારને ક્ષેત્રે એક મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે. અમદાવાદની મેરિંગો સિમ્સ હોસ્પિટલમાં પ્રથમવાર ચાઇમેરિક Antigen receptor T cell therapy સફળતાપૂર્વક કરવામાં આવી છે. આ થેરેપી પુનરાવર્તિત બી સેલ એક્યુટ લિમ્ફોબ્લાસ્ટિક લ્યુકેમિયાથી પીડિત દર્દી પર કરવામાં આવી હતી. કેરટી થેરેપી રક્ત સંબંધિત કેટલાક કેન્સર માટેની અતિ આધુનિક અને ક્રાંતિકારી સારવાર છે. તેમાં દર્દીના પોતાના ટી સેલને જેનેટિક રીતે ફેરફાર કરીને કેન્સર સેલ્સને નષ્ટ કરવા માટે સક્ષમ બનાવવામાં આવે છે. સામાન્ય રીતે આ થેરેપી ખૂબ મોંઘી હોવાથી મોટાભાગના દર્દીઓ માટે અપ્રાપ્ય રહી છે, પરંતુ મેરિકો સિમ્સ હોસ્પિટલે આ જીવનદાયી સારવારને વધુ અફોર્ડેબલ બનાવીને ગુજરાત અને તેની બહારના ઘણા દર્દીઓ માટે નવી આશા જગાવી છે. તબીબ કૌમેલ પટેલના નેતૃત્વ હેઠળ તબીબ ભાવેશ પારેખ અને તેમની ટીમના મહત્વપૂર્ણ સહકારથી થેરાપી કરવામાં આવી છે.
બ્લડ કેન્સરના એવા 25થી 30% દર્દીઓ રહેતા હતા કે જે આ બધી ટ્રીટમેન્ટથી સરખા નહોતા થઈ શકતા, કાં તો સરખા થાય તો એમની બીમારી ટૂંક સમયમાં કે લાંબા સમયે પાછી આવી શકતી હતી. આવા ઘણા યંગ જે પેશન્ટ્સ હતા, જે બાળકો હોય, એમના માટે બીજું કંઈ અવેલેબલ હતું નહીં, એટલે અમે એમના માટે બીજું કશું કરી નહોતા શકતા. પણ જે આ કાર ટી સેલ થેરાપી છે એ આવા વર્ગ છે, જે આવા બાળકો કે નવા યંગ લોકો છે કે એલ્ડરલી છે, એમના માટે એક નવી આશાનું કિરણ છે. કેમ કે આ થેરાપીથી જે મેં તમને જણાવ્યું કે જે લોકો આગળની ટ્રીટમેન્ટથી રિસ્પોન્સ નથી કરી શકતા, એવા લોકો પણ કાર ટી સેલ થેરાપી વડે આપણે એમને સાજા કરી શકીએ છીએ.
કાર ટી સેલ થેરેપી જે ખાસ કરીને લ્યુકેમિયા કે બ્લડ કેન્સર માટે વપરાય છે, આ એક એવી જાતની થેરેપી છે કે જે થેરેપીથી આપણે કહેવાતા લોહીના કેન્સરના દર્દીઓ કે જેને રિલેપ્સ થયું કે જેને ફરી પાછો ઉથલો માર્યો, એવા દર્દીઓને માટે એક આશાનું કિરણ લઈને આવ્યા છીએ.